ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગ. વાડી આવી ગયા છે અને ડાયરેક્ટ જો હીરામણ હીરાવી લઈને પછી વર્ગી એટલે પેટ્રોલ પુરાઈ જાય. તો જાય તો હીરામણમાં મલકની વેરાયટી છે, દેખાડું. જે આ છે કારેલાનું શાક, કારેલાનું શાક, રોટલી, રોટલો. આ છે અથાણાવાળી રોટલી.
ઢાંકણું લઈ તો
અથાણાવાળી રોટલી છે, દહીં છે, બીજું શું છે, અને આથણા. એટલું બધું હે આજતા. અને અમારે જયદીપ તો વહેલો આવતો રહ્યો તો તેને હવે લાગી ભૂખ. સવારમાં ભાવે નહીં ને પછી મોડેકથી ભૂખ લાગે એટલે ભેગું લઈને આવતા રહી.
મૂકો ને અલી.
જો રોટલી છે ને અસલ આથણાવાળી થઈ જાય ને એટલે ખાવાની મજા આવે.
લઈ લ્યો મંડો.
મને અથાણું ના ભાવે, ખાલી મસાલો જ ભાવે. હાલો આપણે તો કારેલાનું શાક ખાવાની ફેવરેટ છે, ફેવરેટ. લોટવાળું હોય ને તો ભાવે, ને ના ભાવે.
સાહીની કેટલી?
હાલો તો જો કપાસ બીજી બીજી વાર નેદાઈ ગયો અને હવે બપોર પછી જાઉં હે માંડવી નેદવા અને 12:15 થયા. તો જો આ કોયર કોયર છે ને થોડીક એ મારી મમ્મી વાઢે છે અને બીજું આની કોર કપાસની કોયર છે ને એ થોડીક નેદવાની છે, એ નેદી નાખી. બાકી કપાસ બધો જો અસલ ચોખ્ખો થઈ ગયો. ઝીણું ઝીણું હતું ને એ વીણી લીધું. ક્યાંક કોક ભૂલમાં રહી ગયું હોય તો ભલે, બાકી ન કરી છાંટા આવે તો મોટું થાય. એ વાં સુધી લેતો જા, હું આ દાંતેણી ખોભાઈને લેતી ઉપડી જાય હો ભાઈ, અહીંયા રાખ દે. અને પછી જો એક દી આ કડવા ઝાડવા હે ને હેઠેથી બધા ઉપાડવા જો હે, હજી એમાં બી નથી થયા ને, આ ઉપડી જાય તો સારી વાત છે, પણ માંડવી નેદતા થાહું ને તો તો લગભગ એમાં બિયારો થઈ પડશે. ધૂળ ત્યાંથી સરાતી જાય ને. ખડ ભરવાનું છે આપણે, એમાં શું કામ છે, એટલે તૂટેલું હોય તો હાલે. તો જો જયદીપભાઈ જાય ભારી લઈને નજીમાં. હા શેરુ, એ શેરુ જો અમારી ગોપી કંઈ ખાતી નથી, એ જરાક અનેરવી થઈ ગઈ છે. જોઈને હાટું ખડ વાઢી આવી મારી મમ્મી, પણ એને એ ખાવું નથી. અને ભૂકાન તગારું ભર્યું એ નથી ખાવું. શું થયું ગોપી? એવું કંઈક કામકાજ હાલે છે ને આપણે નેદીને આવ્યા છે ઘરે, કપાસ નેદાઈ ગયો અને બપોર પછી માંડવી નેદવી. આને નાખ્યું, મારી મમ્મીને કહું જરાક નાખ્યું કો ખાતા શીખે, જીભડા દેખાડે. ત્રણ ટાણા પીવાનું હોય હે? આમ જો, આમ ઊંચું જો, ઊંચું જો, મોઢું અડીને એટલે ખીચ ચડે. જો એ ફોદી ફોદી આવી ગઈ મોઢે ફોદી. જો જીભડી કેવી છે આની, માણસને હોય એવી. આમ જોતા, ઇધર દેખો, ખીચ ચડી જઈને હાવ ડેટકા જેવી. જો તે મોઢું કેમ કરે. જો છે ને માણસને હોય એવી જીભ. જીભ દેખાડો તમારી હરખી. આખો દી એમને જીભડે સારવતી હોય. અને માલ ચરીને આવતા રહ્યા છે ને, અહીંયા મારા પપ્પા છે ને થાકી ગયા, જો હુઈ ગયા. ફિલ્મ જોવે, ખાવાનું વાઈટ છે બપોરા કરવા. અને અહીંયા તો જો ફૂલ ખૈરા આના ગુલમોરના, જોતા ઓલા ના મકાઈના પૌવા પડ્યા હોય એની, જોતા મસ્ત લાગે કોઈ. અને સુગંધ બહુ મસ્ત. જો જસ્મીને જ મસ્ત અવેડો સાફ કરી નાખ્યો ધોઈ વિછરીને. જો કેવો રૂપારો અસલ થઈ ગયો, કેદું ન ધોયો નતો અવેડો, અસલ મજાનો ચોખ્ખો થઈ ગયો. સેવાર બહુ હતો, જો અહીં નીકળી પડ્યો કદડો બધો, જોતા આવો કદડો હતો. આજ તો ભેહુંને મજા આવી પાણી પીવાની. જો અસલ ચોખ્ખો કરી નાખ્યો, અવેડો ભરાય છે. હાલો તો આપણે આવી ગયા છીએ માંડવીને દવા, અને આવી છે આપણી માંડવી. આપણે આમાં દવા છાંટી દીધી, પાછી છાંટવી પણ હજી થોડાક દી પછી. જો હજી આમ હે ને ઊભી ભાગી, આડી પથરા હે પણ હજી વાર લાગશે. હજી એક ફેર દવાનો રાઉન્ડ મારવો જોઈએ. અને ફૂલ તો જો ઉમાં દેખાતા હે.
આપણી માંડવી કઈ છે હું તમને કહું? આપણી માંડવી છે 22 નંબર છે. 22 નંબરની માંડવી છે. આપણી માંડવી હજી ઊંચી જાય છે, હજી આડી નથી પથરાતી. પેલા ઊંચી જાય સારું, પછી આડી ભાગે સારું. અને ઓલી હાવ સીપતીના સાઈડલા હોય ને એમાં બહુ હેલો ના સાઈડ છે.
અચ્છા, આપણે તો કંઈ ખબર છે નહીં. અને કકીંડી જો ધોળામ ધોળ જાય છે પટિયા પટી.
એમરજન્સી હે કકિંડીને જારિયા ફૂલ. હવે હુયા બેહીએ એટલે આપણે નેદી લઈ. જો બેહવા માંડ્યા હુયા જારિયા છે ને, મેં કાઢી લીધો હુયો, પાછો રાખી દઈ બીજું હું. હવે જો હુયા બેહવાની શરૂઆત થાય છે. હવે પથરા હે ને આડી એટલે ડાયરેક્ટ હુયા બેહીએ કા. આમાં આજ ખેરે એવું હોય હું લાખીએ ને તું જોઉં જો હે નિરખી નિરખીને.
કેમ? ઓય બાપા, હું તો કહું વળી એવું બધું હું.
ના ના, આમાં હે ને હુજે એમ જ નથી. પેલી યાર આપણે પધરાવશું મારી મમ્મીને.
લે બોલ, પાકી કેવી?
પાકી એવી
સીધી દાંતણી છે.
નજી વાંધો નથી, પીરી નથી પડી.
તાર ખોભાયું કયું છે એટલે? તાર ખોભાયું કયું છે?
ગમે એ ઓલું આ ઈ ઈ ઈ ઈ છે.
હા, એ પૂછવું સારું ને. લે બોલ, તાર દાંતણી
અને મારા જયદીપ તાજી જો ધીરો ધીરો પડ્યો આવે.
અમારી ઈ લાઈન દાંતણી કોઈ જ ના દે.
હમણાં હે ને માંડવી કપાસ માંડવી કપાસ ને એ જ બ્લોગ આવી હાવ.
પણ આપણે ખેડૂતભાઈનું જે કામ છે
એ જો કોથરી ભરીને નાસ્તો લઈ આવી
અને આપણે હે ને આને વીટી મેલીએ,
કે કુતરા ઉપાડી દે આપણે નેદતા રહેું તા.
કૂતરા સુવાહા કરી જાય, બીજું કઈ નહીં. એટલે આપણે થોડુંક જતન કરવું સારું.
ચાલો મંડી નેદવા, પછી વ્લોગ કન્ટિન્યુ કર્યું. ઝટઝટ એક બે ઉથલ માર લે ફટાફટ.
ગોથું મારી આવી પછી માથે ખડ આવી જાય ને પછી ટેન્શન. હાલો મિત્રો, તો જો આપણે આવ્યા ચા પાણી પીને અને બે ઉથલ મારી દીધી છે. આપણે ઉથલ સવાયરું જાય 12 આયરું લેવાઈ ગયું અને હવે પછી
12 આયરું લેવાઈ ગઈ. ઠીક વધારે બોલ ને ખંભરા હે નહીં.
12 આયરું લેવાઈ ગયું ને હવે કેટલુંક લેવાય, આપણે 6 વાગ્યા સુધી નેદવાનું છે. તો જો આપણે પાણી પીવા બેઠા, કીધું ઘડીક વાર વળી પોરો ખાઈ લઈ, ગોથું મારીને આવી એટલે પાણી પી લઈ. પાણી પીવું જરૂરી છે.
એમ તો અહીંયા હે ને આ વરામણ છે, પણ તોય આમ હે ને ચાહ લાંબો થઈ જાય.
આ મોટી છે વરામણ, હા, અને આમ રહે ને ટૂંકી, એટલે આજકાલ પેલા આ લીધી કે વરસાદ આવે ને તો આમાં હે ને પાણી ભરે. મેં બી ગઈ, હું પાનલું કર્યું, મેં કીધું હું આવ્યું.
એ જો આ ચકલા બેઠા, મેં મોર વિડીયો ઉતાર્યો હે, આગળના વ્લોગમાં મૂકી દે. ક્યાં ગયા?
અને મને તો એક
જે રહ્યા માળામાં બે બેઠા જો.
મને એટલો એક આ ચકલા બેઠા ને બે માળામાં એટલો વિચાર આવ્યો કે એક ભગવાન જોતા કુદરતી ઈ આપણે તો હાથ પગ દીધા ભગવાનની, અને એ સાસથી એક એક તણખલું ખાલી તમે જોવો તો હાવ ઝીણું, ઈને એક એક સાસમાં લઈ આવી અને એના એ બસા હાટું કેવડી મહેનત કરીને ઘર બનાવે. અને એનામાં જો કેવો હપ છે, હું જઈ આવું ને તો એને સામું જોઉં, માળો હજી અડધો બનાવ્યો અને વચમાં એને આડી હજી પારી કરી છે, એ પારી ઉપર બે એટલા મસ્ત બેઠા છે ને હપી, તે મને એમ થાય કે પંખીમાં અને જોતા કેટલો હપ છે, એટલો આપણા માણસમાં હપ નથી.
હાલો તો હવે આપણે આ સાથે આ વ્લોગનો એન્ડ કરી દઈએ. હમણાં હે ને આઈના નાઈના વ્લોગ આવીએ, કારણ કે ઘેરે રહેતા જ નથી તો હું ઘેર વ્લોગ બનાવી.
હવે આપણે બે દિન કાંઈ છે નેદાઈ જાય ને તો બસ કાંઈ નહીં. આજે બીજો ઘુમરો માંડવી મારી આપણે બે વાર કપાસ નેદાઈ ગયો અને પછી આવશે પરબડા. પરબડા આવે એટલે ક્યાંક આપણે પછી મન થાય ને હરવાર ફરવાર ઠીમણા નીકળી જાય. કામ તો કાયમ કરવું છે.
હાલો તો આપણે આ સાથે વ્લોગનો એન્ડ કરી, મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ,
અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.